પૃથ્વીના પ્રત્યક્ષ દેવ, જીવસૃષ્ટિને ગતિમાન રાખનાર મિત્ર વિવસ્વાન. આજે આ પ્રત્યક્ષ દેવના મૂર્તિમંત સ્વરૂપના દર્શન કરીએ, જેના માટે જઈએ પોરબંદરના વનવગડામાં, જ્યાં કોઈ પ્રખર તપસ્વીની જેમ ઉન્નત મસ્તકે તેજ પાથરતા બિરાજમાન છે સૂર્યદેવ.
ગુજરાતના સૌરાષ્ટ્રની ધરા એ સંત-સુરાની ધરા કહેવાય છે. ધાર્મિક સ્થળોમાં માત્ર મંદિરો જ નહીં પણ આધ્યાત્મિક ઉર્જાસભર આશ્રમો પણ ઘણા છે. કદાચ એટલે જ મથુરા છોડી ભગવાન કૃષ્ણ પણ અહીં આવ્યા અને અવતાર લીલા આગળ વધારી. જો ભગવાન અહીં આવતા હોય તો સ્વાભાવિક છે કે ઋષિ મુનિઓ અને સાધુ સંતો માટે પણ આ સ્થળ પહેલી પસંદ હોવાનું. આવું જ સ્થળ છે પોરબંદર પાસે આવેલું માધવપુર. એક તરફ દરિયાકાંઠે માધવરાય મંદિર છે, બીજી બાજુ વનવગડામાં તપોસ્થળી છે. માનવામાં આવે છે કે સદીઓ પહેલા તપસ્વીઓએ પોતાના તપના સિંચનથી આ ધરાને પાવન કરી છે. એ પવિત્રતાનો અહેસાસ ત્યાંની હવામાં વર્તાય છે. વાતાવરણમાં રહેલી ઉર્જા મનુષ્યની ભક્તિ ચેતનાને જાગૃત કરીને પ્રભુની નિકટ લઈ જાય છે. આવું જ એક ધામ આવેલું છે માધવપુર પાસે આવેલા પાતા ગામમાં, જે ઓળખાય છે થાન આશ્રમ તરીકે. ગામના વડીલોનું કહેવું છે, વર્ષો પહેલા આ વિસ્તાર ગાઢ જંગલોથી ઘેરાયેલો હતો અને કેટલાય સાધુ સંતોએ આ સ્થળે આશ્રમ બનાવી તપસ્યા અને સાધના કરી છે. જો કે ધીરે ધીરે સમય સાથે ભૌગોલિક સ્થિતિ બદલાઈ અને આ સ્થાન પર માનવ વસાહત પણ વધી હતી. તેમ છતાં આજે પણ એ તપોભૂમિનું તેજ દેખાય છે થાન આશ્રમમાં.
આશ્રમમાં અનેક દેવી દેવતાઓના મંદિરો આવેલા છે, જેમાં મુખ્ય મંદિર સૂર્યનારાયણ દેવનું છે. માધવપુરથી એક માર્ગીય રસ્તા પરથી પસાર થઈ પાતા ગામે પહોંચાય છે, જ્યાં થાન આશ્રમ આવેલું છે. ઉપવનના વૃક્ષોથી ઘેરાયેલા આ આશ્રમમાં શાંતિની વિશેષ અનુભૂતિ થાય છે, જેથી જ સાધુ સંતો આ સ્થળને પોતાની સાધના અને તપસ્યા માટે પસંદ કરે છે. મંદિરમાં પ્રવેશતા વિવિધ દેવી દેવતાના મંદિરો જોવા મળે છે. આ તમામ મંદિરોમાં મુખ્ય મંદિર સૂર્યનારાયણ દેવનું છે. લોકવાયકા છે કે સેંકડો વર્ષનો ઇતિહાસ આ મંદિર સાથે જોડાયેલો છે. સૂર્યની ઉર્જાના પ્રતીક સમાન પીળા રંગના આ મંદિરની સંરચના આપણા શાસ્ત્રોનું વિજ્ઞાન વર્ણવે છે. પિરામિડ જેવા યંત્રની રચના છે મંદિરના શિખરની. વાસ્તુ વિજ્ઞાન અનુસાર શિખરની નીચે ઉર્જાનો પુંડ એકત્ર થાય છે. ગર્ભગૃહમાં મૂર્તિની સામે દર્શન કરનારને આ ઉર્જાનો અનુભવ થાય છે. મંદિરના ગર્ભગૃહમાં સૂર્યનારાયણ દેવી રાંદલ જોડે બિરાજમાન છે. તો મંદિર પરિસરમાં દેવી નવદુર્ગાનું મંદિર, ગણેશજીનું મંદિર, સાથે જ ભગવાન વિષ્ણુનું નાનકડું મંદિર પણ આવેલું છે. વિષ્ણુ મંદિરમાં અતિ શ્રી હરિની પૌરાણિક મૂર્તિમાં દશાવતારના દર્શન થાય છે. મંદિર પરિસરમાં ગોમતી વાવ આવેલી છે. લોકવાયકા છે કે આ વાવમાં દર ભાદરવા સુદ એકાદશીએ, એટલે તે જળ ઝીલણી એકાદશી, એ માધવરાય વાજતે ગાજતે શોભાયાત્રા લઈને વાવમાં ઝૂલવા પધારે છે. એ દિવસે આશ્રમમાં ભવ્ય મેળો ભરાય છે અને આસપાસના હજારો ભક્તો તેમાં આનંદ માણવા આવતા હોય છે. માન્યતા એ પણ છે કે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ આ વાવમાં સ્નાન કરવા આવ્યા હતા.
થાન આશ્રમની અંદર સૂર્યનારાયણ મંદિર જે ઉગમણા દરવાજાનું તે એક મોઢેરાની અંદર આવેલું છે અને એક આ પાતા ગામની અંદર આવેલું છે. આ જગ્યાની અંદર સાક્ષાત ભગવાન કૃષ્ણ જે જ્ઞાનગંગા ગોમતી ગંગા વાવ આવેલી છે તેમાં ભગવાન સ્નાન માટે પધારેલા અને દર વર્ષે ભાદરવા મહિનાની જળ ઝીણા અગિયારસના દિવસે અહીંયા મેળો ભરાય છે અને માધવરાય ભગવાન ગાજતે વીજતે સમુદ્ર તટે સ્નાન કરી અને અહીંયા થાન આશ્રમની અંદર ગોમતી વાવ, જ્ઞાનગંગા વાવની અંદર સ્નાન કરે છે.
માધવપુર પાસે આવેલા આ પવિત્ર થાન આશ્રમમાં અનેક તહેવારોની ઉજવણી પણ કરવામાં આવે છે અને શ્રદ્ધાળુઓ મંદિરમાં ઉજવાતા ઉત્સવોમાં ભાગ લે છે. આ પવિત્ર તપોવનમાં અનેક સાધુ સંતો તપસ્યા કરી ચૂક્યા છે. આસ્થા સાથે શાંતિની અનુભૂતિ કરાવતું આ ધામ વૈરાગી સાધુ જેવો પ્રભાવ ધરાવે છે, જેને જોઈને સંસારીઓ કર જોડી આપોઆપ નમન કરી દે છે.